અત્યારે ઊંચામાળા ગામના ડુંગરી ફળિયાથી ખેતરે કામ કરતા કોઈ સાપ દેખાયો છે, તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી. એટલે કાંઈ હતી ના ઓળખાય હાંખને. બરાબર.
ચાલ બેટા, ચાલ આવની કે નહીં? હાપડો પકડવાનો છે, ચાલ ને.
ચાલ.
બહુ માગતી હતી ને.
ઇન્શાલ્લાહ હકવે. દોરો હેરા.
પેલા ના ખબર પડી હે પછી તે બધે તો કોચરામાં.
બે માથાવાળો સાપ છે, બે માથાવાળો સાપ છે. હે ના દરે હતા દરેલા બડી. ડન બ્લેક આવી ગયા કઈ ના દન.
દરે કે હમટા હતા હારા ને દેખાઈ ગયું નથી હે જે પાછા તે ઠેલી ગીતા જ રહી હતી, ઠેલી લેતા ના એનાથી.
ડબ કાઢી કાઢો હે.
ઓહો, હા, લો દે દે ના જहाँ દરે હે તે ઇબ્રાહિમ દે રામ ઇધર લે થઈ લે.
तुला
તો ચાલ, કઈ નહીં. ચાલો, તો આ રેડ સેન્ડ બોવાને અને આ બોબ સ્ટ્રીપ કિલબેક સ્નેકને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ચલો, સૌ પહેલાં આપણે આ બોબ સ્ટ્રીપ કિલબેકને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. જો, આ સાપને આપણે ગુજરાતીમાં કેકાયાના નામે ઓળખીએ છીએ. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. એકવાર વરસાદ પડશે એટલે આ સાપો 7, 8 અથવા 10, 12 આવી રીતે એકી સાથે નીકળતા હોય છે. જો, આ સાપને તમે જોઈ શકો છો, આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. જો, ચલો, આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. આ રેડ સેન્ડ બોવાને પણ આપણે અહીં રિલીઝ કરી દઈએ. આ સાપને આપણે ગુજરાતીમાં Aadli chakran તરીકે ઓળખીએ છીએ. જુઓ, આ સાપને તમે જોઈ શકો છો. આ સાપને ગુજરાતીમાં Aadli chakran નામે ઓળખવામાં આવે છે. આ સાપ પણ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપનું મુખ્ય ભોજન એ ઉંદર છે, એટલા માટે જ આ સાપને Red Sand Boa નામે ઓળખવામાં આવે છે. જો, આ સાપને બે મોઢા વાળો સાપ તરીકે પણ આ સાપને ઓળખવામાં આવે છે, પરંતુ ખરેખર આ સાપને બે મોઢા હોતા નથી. આ સાપને એક જ મોં અને એક જ માથું હોય છે. જો, આ ભાગે આ સાપની એ પૂંછડી છે જે આખી ખરબડી છે, જે આ પૂંછથી એ દરની અંદર જતો હોય છે અથવા દર ખોદતો હોય છે, જેના લીધે આની પૂંછડી આ આવી થઈ જાય છે. જો, આ છે, આ જે જીભ કાઢી રહ્યો છે, આ છે આ સાપનું મોં. કેટલાક લોકો કહે છે કે આ સાપ એ 6 મહિના આ બાજુ જાય છે અને 6 મહિના આ બાજુથી જાય છે, એ તદ્દન વાત ખોટી છે. ચાલો, તો આ સાપને પણ આપણે અહીં પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ચાલ, આ સાપ પણ અહીં અત્યારે પર્યાવરણમાં આઝાદ છે, બરાબર.
ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.